ખેડૂત મિત્રો, આગલા ફોનમાં મેં કીધેલું કે લેન્ડ ગ્રેબિંગ કરવી નહીં. લેન્ડ ગ્રેબિંગ તમારા ઉપર થઈ હોય તો અચૂક મારી પાસે માર્ગદર્શન મેળવો. આવો એક ફોન સાંભળો. પ્રથમ આપણે ફોન સાંભળીએ, પછી એનું માર્ગદર્શન સમજીએ.
હાલો સાહેબ, એક મિનિટ, હું પૂછો તમને ખાલી બે મિનિટનો સમય મને આપી શકશો સાહેબ?
હાજી રોજીભાઈ. હા હા, પૂછી લ્યો પૂછી લ્યો. હા.
તો સાહેબ, મારી પાસે અત્યારે કેસ ઓલરેડી થઈ ગયો છે. મને અત્યારે ડીવાયએસપી સાવરકુંડલા સાહેબે બોલાવ્યો હતો.
હમ હમ હમ
મને કીધું કે બે દિવસમાં કાં દિવાલ પાડો ને કાં તમે કે અંદર જેલમાં જવાની તૈયારી રાખો, બિન જામીનમાં. કે
શેની દિવાલ પાડવાની છે, પણ શું છે?
હવે બાજુની જમીન વાળા મારી માથે કેસ કર્યો છે કે જગ્યા મારી છે, મારી પાસે દસ્તાવેજ છે, એટલું જ બાંધકામ છે,
હમ હમ ખેતીનો પ્રશ્ન છે કે મકાનનો છે?
જમીન છે, ખેતી, આ ખેતીની જમીન છે.
ખેતીની જમીન છે કે ખેતીની જમીન છે કે પ્લોટ છે?
હા, ખેતી ખેતીની જમીન છે સાહેબ. બાજુમાં
તો ખેતીની જમીનમાં તમે શું કર્યું છે? દિવાલ બનાવી છે?
દિવાલ મારી છે, બાજુમાં જે મારી મકાન છે કે નહીં, એ લોકો બાજુમાંથી જમીનમાંથી એમ છે મારી મારામાં મકાન છે એવું
હા, એમાં કાંઈ ન થાય. ડીવાયએસપી ને લેખિતમાં આપી દો કે હું મારી માપણી સીટ રજૂ કરી દઈશ એમ. હા હા, કાંઈ ન હોય કે માપણી સીટ હું મારી રજૂ કરી દઈશ, પતી ગયું, લેખિતમાં આપી દો.
એવું છે. લેખિતમાં આપી દો, માપણી સીટ મારી રજૂ કરી દે એમ
હા હા, અને સરકારી માપણી અરજી કરીને પોચ પકડાવી દો. અત્યારે અત્યારે માપણી સીટની અરજી કરી નાખો ઓનલાઈન, બીજું શું હોય?
એવું છે,
અત્યારે અત્યારે કાળી રાતે અરજી થાય. આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ, આઈઓઆરએ પોર્ટલ ઉપર સર્વે નંબર નાખો, તમારો ડિટેલ નાખો, એટલે અરજી થઈ જશે.
એવું છે. હા હા
કોઈ જાણકારને કયો એટલે અરજી કરી દેશે.
હા હા આ લોકો આ લોકો હા હા
હા, અરજી કરીને આપી દો કે મેં આઈઓઆરએ પોર્ટલ ઉપર અરજી કરી છે, માપણી સીટ આવી, જે કઈ કાયદેસર હશે એ પ્રમાણે દિવાલ પાડી નાખીશ કે માપણી સીટમાં આવતી હશે તો બીજું શું હોય? ફરીને કહું તમને,
હા સર, હા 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 સર,
તમારે આઈઓઆરએ પોર્ટલ ઉપર જવાનું, એમાં તમારે તમારી સર્વે નંબર જે હોય ને, સર્વે નંબર બોલો તમારો, એટલે કઈ માપણી જોવી કહી દો.
હા હા સાતસો સત્યાવીસ,
સાતસો સત્યાવીસ ઓબ્લિક આડો લીટો પૈકી કઈ છે કે નથી?
સાતસો સત્યાવીસ નથી, સાતસો સત્યાવીસ પૈકી એક છે. હા
હા, તો આખું બોલો ને કાકા, મારા આમાં અંદર જ જવું પડે ને, કોઈની સલાહ લેવી પૂરી માહિતી ન આપો તો અંદર જવું પડે.
હા હા સર, સાતસો સત્યાવીસ પૈકી એક છે.
સાતસો ત્રેવીસ એક હજાર પૈકી માપણી કરો. કઈ માપણીમાં જાશો?
પૈકી માપણીમાં.
પૈકી માપણીમાં જાઓ. હા, પૈકી માપણી અરજી કરી નાખો, એની પોચ પૈસા ભરતી હતી ને અત્યારે બે હજાર રૂપિયા કે જે નીકળે બે હજાર થશે એની કેટલા હેક્ટર છે?
હા હા હા
હેક્ટર બોલો, હેક્ટર આવે ચોરસ મીટર બોલો.
એ સાહેબ, હેક્ટરની ખબર નથી, પણ છ વીઘા છે.
આ છ વીઘા છે તો છસો રૂપિયા ખાલી થશે. છસો રૂપિયા ઓનલાઈન ભરી નાખો, અરજીની પોટ લઈને જાઓ એની પાસે કે અમે માપણી અરજી દીધી છે, એમાં નકશામાં આવશે તો હું પાડી નાખીશ દિવાલ, બીજું શું હોય?
હા હા હા.
ખેડૂત મિત્રો, કોઈ પણ વસ્તુથી અતિ ગભરાઈ જવાની જરૂર નથી. કાયદામાં દરેક વસ્તુના ઈલાજ હોય છે. તમે સાચા હોવા જોઈએ. તો મને તમે વોટ્સએપમાં મેસેજ કરો, હું તમને ફોનનો જવાબ આપીશ. આ ભાઈની જેમ કોઈની જગ્યા દબાવતા નહીં, નહીં તો લેન્ડ ગ્રેબિંગ થશે.
લેન્ડ ગ્રેબિંગ આપવા વાળા સલાહ આપવા વાળા છે, અંદર જવું પડશે. લેન્ડ ગ્રેબિંગમાં ત્રણ મહિના સુધી જામીન મળતા નથી, એટલે કોઈની મિલકત પચાવી પડતા નહીં. પણ સામાન્ય બાબત હોય કે તમારી દિવાલ શેઢામાં આવતી હોય ને બાજુવાળો લેન્ડ ગ્રેબિંગ કરી નાખે, હલના પ્રશ્નો હોય કે થોડીક જગ્યા દબાતી હોય અને લેન્ડ ગ્રેબિંગ કરી નાખે તો બીવાની જરૂર નથી. માપણીની અરજી કરી દેવાની, અર્જન્ટ માપણીની અરજી કરી નાખો ને. આમાં એક હેક્ટરમાં તમે ત્રણસો રૂપિયા કીધા, એક હેક્ટર અઢારસો રૂપિયા થશે, બીજું શું થશે? માપણીની અરજી કરીને લખિતમાં આપી દો કે આ મારી માપણી છે. અતિ તકલીફ થતી હોય તો આનો બીજો રસ્તો પણ મારી પાસે છે, અને એ તો ઉત્તમ છે કે લેન્ડ ગ્રેબિંગ વાળી ફરિયાદ હિયરિંગ ઉપર છેલ્લે આવી ગઈ હોય ને તોય બૂચ લાગી જાય. તમે સાચા હોવા જોઈએ તો જ મને મળજો, તો જ હું માર્ગદર્શન આપીશ. ખોટા માણસને હું માર્ગદર્શન આપતો નથી. કોઈ ગરીબ ખેડૂત ઉપર કોઈ વ્યક્તિ જો હુકમી કરતો હોય તો હું એને માર્ગદર્શન જરૂર આપીશ, પણ એ સત્યના પક્ષે હોવો જોઈએ. કાયદામાં બધી વસ્તુના ઈલાજ છે. ખોટા માણસ માટે થઈને આપણે કોઈ ઈલાજ બતાવતા નથી, કારણ કે એના પાપના ભાગીદાર હું થઈશ નહીં.